તો હેલો મિત્રો, કેમ છો આપ લોકોનું? ફરી સ્વાગત છે મારી ચેનલ GUJJU NI SAFARમાં એક નવા વીડિયો સાથે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે એક સિકોતર માતાના મંદિરની, જે સમુદ્ર કિનારે તેમજ જંગલની મધ્યમાં આવેલું એક ઊંચાઈ પર આવેલું એક સુંદર માતાજીનું મંદિર છે. મિત્રો, આજે આપણે તેની મુલાકાત લેશું. અને મિત્રો, આ મંદિરની મુલાકાત લેવા જઈએ તે પહેલાં આ મંદિરની બાજુમાં આવેલું એક માતા મેલડી માતાનું મંદિર છે ચોપડાવાળા, આપણે તેની વાત પણ કરી, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, તમે ત્યાં જઈને મારો પાછલો વીડિયો જોઈ શકો છો. અને મિત્રો, હવે આપણે આપણે મુસાફરીની શરૂઆત કરીએ. મિત્રો, તમે સામે જોઈ શકો છો, અમે અમારી ગાડી પાર્ક કરી રહ્યા છીએ, કેમ કે અહીંયા એક વચમાં પાણીનું ઝરણું જઈ રહ્યું છે, તે વધારે ઊંડાઈ જેવું છે, તેથી ત્યાં ગાડી ચાલી શકે તેમ નથી. તો મિત્રો, હવે અમે અહીંયા પગપાળા માર્ગે ચાલશું. તમે સામે જોઈ શકો છો, મારો મિત્ર પરેશ, તે પણ અમારી સાથે આ વ્લોગમાં જોડાયો છે. તો મિત્રો, હવે અમે લોકો પગપાળા જઈશું. અને મિત્રો, અમે અહીંયા અમારી ગાડી પાર્ક કરી દીધી છે. મિત્રો, અહીંયા ગાડી પાર્ક કર્યા પછી હવે અમારે લગભગ અંદાજિત 3થી 4 કિલોમીટર અંદર ચાલીને ત્યાં અમારે જવાનું છે. તો મિત્રો, તમે અમારી સાથે જોડાવા મુસાફરીમાં અને અમારી સાથે ચાલો આ પગપાળા યાત્રામાં અને જુઓ કે માતાનું મંદિર કેવું છે. મિત્રો, અને ખાસ કરીને એ કે જે મિત્રો અહીંયા પહેલી વાર આવે છે, તો મિત્રો અવશ્ય અહીંયા કોઈ આજુબાજુ વ્યક્તિને પૂછીને આવજો, કેમ કે અહીંયા જવાના 3-4 માર્ગ છે, તો તમે અહીંયા પણ અટવાઈ શકો છો. તો મિત્રો, એ પણ એક મારી ખાસ વિનંતી કે તમે આવો તો અહીંયા કોકને સાથે લાવો કે જેનો રસ્તો તમે ભાળ્યો હોય, કેમ કે મિત્રો આ રસ્તો બહુ જંગલની અંદર આવેલો છે. તો મિત્રો, હવે આપણે જઈશું જંગલ તરફ. તો મિત્રો, તમે સામે જોઈ શકો છો કે અમારે લગભગ 30થી 25 મિનિટ જેવું થયું છે અહીંયા પહોંચવા માટે. તો હવે અમે લોકો ત્યાં જઈશું મંદિર તરફ. મિત્રો, તમે સામે જોઈ શકો છો, એક લખાણ પણ આવેલું છે કે તમને સ્પષ્ટપણે નહીં બતાવે, પણ હું તમને કહી દઉં કે શું લખ્યું છે કે અહીંયા એક ભદ્રેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે, કે જે સમુદ્રની કિનારે નહીં પણ સમુદ્રની મધ્યમાં આવેલું છે. તો મિત્રો, હું પણ એની પણ તમને થોડીક ઝાંખી બતાવું કે મહાદેવનું કેવું મંદિર છે. અને મિત્રો, તમે જોઈ શકો છો આ એક જંગલ છે. અને મિત્રો, ખાસ કહેવાનું એ કે આ મંદિર સમુદ્ર તટથી લગભગ અંદાજિત 1.5થી 2 કિલોમીટરની અંદર, એટલે કે સમુદ્રની મધ્યમાં આવેલું છે. 1થી 2 કિલોમીટર જેટલી અંદર અંતર છે. તો મિત્રો, આપણે તે પણ હું તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો. હવે હું તમને સામેની બાજુ એક મહાદેવનું મંદિર બતાવું કે જે પાણીની અંદર આવેલ છે. તમે જોઈ શકો છો, હું તમને ઝૂમ કરીને બતાવું.
તો મિત્રો, તમે સામે જોઈ શકો છો, ત્યાં ધજા છે, ત્યાં ભદ્રેશ્વર મહાદેવનું મંદિર છે. અને મિત્રો, હાલ તો હું ત્યાં નહીં જઈ શકું, પણ ભવિષ્યમાં જો આપણે શક્ય બનશે તો આપણે તેનો vlog ઉતારશું અને તમને મહાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો, હવે આપણે પાછા આવી ગયા છીએ મહાદેવના દર્શન કરીને બહારથી સમુદ્ર કિનારેથી. હવે આપણે જે વિડીયો ચાલુ કર્યો હતો કે આપણે જે વિડીયોની વાત કરી હતી કે સિકોતર માતાના મંદિરની, આપણે મિત્રો તે તરફ પાછા પ્રયાણ કરશું. આપણે સમુદ્ર તરફથી આવી ગયા છીએ. હવે આપણે ફરી પાછા આપણા જે મેન મંદિર છે સિકોતર માતાને, આપણે તે તરફ પાછા પ્રયાણ કરીએ છીએ.
એ જો રસ્તો હતો
તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે મંદિર તરફ પાછા ચાલવાનું શરૂ કરી દીધું છે.
છે
અને તમે મિત્રો જોઈ શકો છો કેવો સુંદર અહીંયા કુદરતનું વાતાવરણ છે અને જંગલ માર્ગ છે. તો મિત્રો, તમે અવશ્ય એકવાર અહીંયા આવજો, તમને બહુ મજા આવશે અને અહીંયા એડવેન્ચર જેવું પણ છે.
કેટલો થઈ જાય પડતા ખબર? અહીંયા અહીંયાથી ગાડી આવે, આપણે અહીંથી નીકળતા પડતા.
તો મિત્રો, હવે આપણે મંદિર તરફ જઈશું.
અહીંથી કશા છે.
તમે જોઈ શકો છો કેવો કાંટાળા વિસ્તાર છે.
હા, પણ આવે એને રસ્તો
અને મિત્રો, આ માટી છે તે સમુદ્રની માટી છે, તો ઉઘાડા પગે ના ચાલવું અને તે બહુ તપે છે.
હે અંદર છે મંદિર. હે
તો મિત્રો, ફાઇનલી આપણે જે મંદિરની વાત કરી રહ્યા હતી આપણે તે મંદિર આવી ગયું છું.
એમ પહોંચે છે તો બે
તો આપણે તે મંદિરના દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવું. અને મિત્રો, તમે આજુબાજુ જોઈ શકો છો.
એમ તો.
માંડવાનું જવું તો.
તો મિત્રો, આપણે ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.